અંકલેશ્વરના ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સુધીના માર્ગ ઉપર પરીક્ષાના કલાક પહેલા જ ફરી ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા, જેને લઈને પરીક્ષાર્થીઓ અટવાયા હતા.
Ankleshwar શહેરમાં ટ્રાફિકની સમસ્યા હવે વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. આજે પુનઃ એકવાર અંકલેશ્વરના ચૌટા નાકાથી લઈને ગડખોલ સુરવાડી રેલવે ઓવરબ્રિજના માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યા પરીક્ષાના કલાકો પહેલા જ સર્જાતા પરીક્ષાર્થીઓ અટવાયા હતા, તો પોલીસનું ટ્રાફિકનું તંત્ર દોડતું થયું હતું. Ankleshwar શહેરમાં ગડખોલ સુરવાડી રેલવે ઓવરબ્રિજથી લઈને ચૌટા નાકા સુધીના માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા દરરોજ પીક અવર્સમાં સર્જાતી હોય છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેરથી જીઆઈડીસી તરફ જવા માટેના ઓએનજીસી ઓવરબ્રિજના કેટલાક હિસ્સાને મરમ્મતની કામગીરીના ભાગરૂપે એક વર્ષ પહેલા તોડી પાડવામાં આવ્યો હતો, જેની મંથરા ગતિએ ચાલતી કામગીરી વચ્ચે હવે ટ્રાફિકની સમસ્યા શહેરમાં દર થોડા દિવસનો કકળાટ બની ગયો છે. થોડા દિવસ પહેલા પણ આ બ્રિજ પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં અનેક પરીક્ષાર્થીઓ અટવાયા હતા. ત્યારે આજે આ માર્ગ પર હાઈવા બંધ થઈ જતા વાહનોની લાંબી કતાર લાગી હતી. પરીક્ષાના સમય પહેલા જ વાહનોની લાંબી લાગેલ કતારથી વાલીઓ ચિંતામાં મુકાયા હતા અને પરીક્ષાર્થીઓ પણ ટ્રાફિકમાં અટવાયા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પિરામણ નાકાથી લઈને પિરામણ ગામ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે. શહેરના બે જેટલા મુખ્ય માર્ગ બિસ્માર અને મરમ્મત હેઠળ હોવા છતાં મંથરા ગતિએ ચાલતી કામગીરી વચ્ચે વાહન ચાલકો અને શહેરીજનો રોજિંદા ટ્રાફિક વચ્ચે પીસાઈ રહ્યા છે.